આ છોકરી હોય એ પાછળ અપંગ બેઠી હોય એ અચાનક જ તેનો પગ ઊંચો કરે છે અને પગ ઊંચો કરીને પાછળ એક છોકરાનો મોબાઈલ જોઈ જાય છે. મોબાઈલ ચોરવાની કોશિશ કરે છે. પછી એ તેનો નકલી પગ હોય એ કાઢી વારે છે અને નકલી પગ કાઢીને તરત જ એમાં એક આંકડીયો લગાવેલો હોય છે. પછી આ છોકરી આંકડીયો લાંબો કરે છે અને લાંબો કરીને પેલા છોકરાનો મોબાઈલ હોય એ તરત જ આંકડિયામાં રાખીને ચોરી કરી લે છે અને કંઈક આ રીતે ચોરી કરીને એ તો ખુશ થઈ જાય છે અને રાખી લે. પણ પેલો છોકરો જેવો જ ઊભો થાય ત્યારે આ છોકરી તરત જ ઊભી થઈ જાય અને તેના પગ ડગાવવા લાગે છે. અને પછી મિત્રો, આ છોકરો ચેક કરે એટલે ત્યારે તેનો મોબાઈલ હોતો નથી ને પછી પેલી છોકરીને એરિયો જોવા લાગે અને કહે છે કે મારો મોબાઈલ ક્યાં ગયો? પેલી છોકરીને પૂછે છે કે તમે શું કરો? ત્યારે આરી કહે છે કે શું કામ છે? ત્યારે આર્યો કહે છે કે મારો મોબાઈલ ચોરી થઈ ગયો, તમે જોયો છે? ત્યારે આરી કહે છે કે મેં નથી જોયો. પણ મિત્રો, હવે આગળ થયું એ જોવા જેવું છે. પણ એ જોતા પહેલાં હનુમાન દાદાને દિલથી માનવાવાળા વિડીયો પર એક લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખી દેજો. લાસ્ટ મિત્રો, એવું થાય છે કે આ છોકરીની ચોરી હોય એ રંગે હાથ પકડી જાય છે. ત્યાં આગળ એક છોકરો આવી જાય છે અને બધી પોલ સતી થઈ જાય છે અને પછી આને જેલમાં લઈ જાય છે.